દોસ્તો, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એટલે કે pm modi હંમેશા ચર્ચાનો વિષય બનતા હોય છે. આખરે એમના અલગ અલગ અજીબો ગરીબ નિર્ણયોના આધારે અથવા તો એમના જે કાંઈ પણ લાઇફસ્ટાઇલ છે એના આધારે તેઓ ચર્ચાનો વિષય બનતા હોય છે. ત્યારે દોસ્તો, એમનો એક નિર્ણય એ દેશને ખૂબ આગળ પણ લઈ જઈ શકે છે, ત્યારે એક અયોગ્ય નિર્ણય દેશને બરબાદ પણ કરી શકે છે. ત્યારે દોસ્તો, હાલમાં જ પોતે એમના જે કાંઈ પર્સનલ સેક્રેટરી છે એમની નિમણૂક કરવામાં આવી છે એને લઈને સોશિયલ મીડિયા પર અનેક તસવીરો જોઈ શકાય છે. દોસ્તો, શું તમને ખબર છે નરેન્દ્ર મોદીના પર્સનલ સેક્રેટરી કોણ છે? આખરે એમની નિમણૂક ક્યારે અને કેવી રીતે કરવામાં આવી, એમને કેટલો પગાર ચૂકવવામાં આવે છે? આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે નવા છો અને પહેલીવાર અમારી યુટ્યુબ ચેનલ પર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને બેલ આઇકન અવશ્ય પ્રેસ કરજો, જેનાથી આવા જ રસપ્રદ અને રોચક વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. દોસ્તો, સૌપ્રથમ અમે તમને જણાવી દઈએ કે આખરે એમના પર્સનલ સેક્રેટરી તરીકે મહિલાઓનું સિલેક્શન કરવામાં આવ્યું છે અને મહિલા કોણ છે, શું તમે જાણવા માગો છો? તો અમે તમને જણાવી દઈએ, આ નરેન્દ્ર મોદીની પર્સનલ સેક્રેટરી એટલે કે એમનું નામ છે, જેઓ આઈએફએસ અધિકારી છે, તેમનું નામ છે નીધી તિવારી. નિધિ તિવારીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અંગત સચિવ તરીકે એક કહેવામાં આવે તો નિયુક્ત કરવામાં આવ્યા છે. કર્મચારી મંત્રાલયે એક આદેશ જારી કરીને આ માહિતી આપી છે. 29 માર્ચના રોજ એ જાહેર કરાયેલા આદેશમાં કહેવામાં આવ્યું છે કે કેબિનેટની નિમણૂક સમિતિએ નિધિ તિવારીની ખાનગી સચિવ તરીકે નિમણૂકને મંજૂર કરી છે. ત્યારે દોસ્તો, આઈએફએસ અધિકારી નિધિ નવેમ્બર 2022માં પીએમ કાર્યાલયમાં અંડર સેક્રેટરી તરીકે જોડાયેલા હતા અને જાન્યુઆરી 2023થી તેઓ પીએમ કાર્યાલયમાં ડેપ્યુટી સેક્રેટરી તરીકે સેવા આપી રહ્યા છે. દોસ્તો, વારાણસી સાથે ખાસ જોડાણ છે નિધિ તિવારીનું. તમને જણાવી દઈએ, યુપીએસસી પરીક્ષાની તૈયારી કરતી વખતે નિધિ તિવારી વારાણસીમાં આસિસ્ટન્ટ કમિશનર એટલે કે કોમર્શિયલ ટેક્સ તરીકે કાર્યરત હતી. એમણે સિવિલ સર્વિસીસ પરીક્ષામાં 96મો ક્રમાંક મેળવ્યો હતો અને તે ઉત્તર પ્રદેશના વારાણસીના મહામૂરગંજની રહેવાસી છે. તમને જણાવી દઈએ, અજીત ડોભાલને રિપોર્ટ કરતી હતી. ત્યારે આઈએફએસ નિધિ તિવારી વિદેશ મંત્રાલય એમઈએમાં નિશસ્ત્રીકરણ અને આંતરરાષ્ટ્રીય સુરક્ષા બાબતોના વિભાગમાં પણ કામ કરી ચૂક્યા છે. વિદેશ મંત્રાલયનો આ વિભાગ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલને રિપોર્ટ કરે છે. આઈએફએસ નિધિ તિવારી પ્રધાનમંત્રી મોદીના અંગત સચિવ બનતા પહેલા 3 વર્ષથી વધુ સમય સુધી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યાલયમાં કામ કરતા હતા. નિધિ તિવારી પહેલા એ પીએમ મોદીના 2 અંગત સચિવ હતા. શું તમે જાણવા માગો છો આ નિધિ તિવારી પહેલા એમના અંગત સચિવ તરીકે કોણ કોણ કામ કરતું હતું? તો બંને પુરુષો એટલે કે હાર્દિક સતીશચંદ્ર શાહ અને વિવેક કુમાર હતા. દોસ્તો, હવે તમને પણ જાણીને નવાઈ લાગશે અને તમે જાણવા માંગતા હશો કે નિધિને આ નરેન્દ્ર મોદી સાથે રહીને શું કામ કરવાનું છે અને એનો પગાર કેટલો હશે. શું તમે જાણવા માંગો છો? તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અમે તમને જણાવી દઈએ, નિધિ તિવારી પીએમ મોદીના કાર્યક્રમોનું સંકલન કરશે, બેઠકોનું આયોજન કરશે અને સરકારી વિભાગોના કામકાજોનું સંકલન કરશે. મંત્રાલય અનુસાર નિધિને મેટ્રિક્સ લેવલ 12 મુજબ વેતન મળવા પાત્ર છે.
ત્યારે દોસ્તો, નરેન્દ્ર મોદી હંમેશા ચર્ચાનો વિષય બનતા હોય છે. ત્યારે હાલમાં જ નિધિ તિવારીને લઈને સમાચાર સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે કે જેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અંગત સેક્રેટરી બન્યા છે. નરેન્દ્ર મોદી હંમેશા મીડિયાથી દૂર રહેવાનું પસંદ કરે છે. નરેન્દ્ર મોદી સાથે જોડાયેલી અપડેટ્સ દરેક લોકો જાણવા માટેના આતુર હોય છે અને દરેક લોકો પ્રયત્નો કરતા હોય છે. ત્યારે આજના વિડીયોમાં પીએમ નરેન્દ્ર મોદી સાથે જોડાયેલી કેટલીક અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. નરેન્દ્ર મોદી એ દેશ માટે ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, ને એમનો અનેક નિર્ણયો જે દેશના ફાયદામાં હોય છે. ત્યારે હાલમાં જેમની સેક્રેટરીની નિમણૂક થતાની સાથે જ સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. ત્યારે આશા રાખીએ છીએ તમને આજનો આ વિડીયો ગમ્યો હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને.